ભારતના ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ. વેંકૈયા નાયડુ 7મી જૂન 2024ના રોજ ટીકે પટેલ ઓડિટોરિયમ ખાતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટ આણંદના 43મા દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ડોક્ટર મિનેશ શાહ, ચેરમેન IRMA અને ડોક્ટર ઉમાકાંત દાસ, ડિરેક્ટર IRMA જોડાયા હતા. સમારોહ દરમિયાન કુલ 303 વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. દીક્ષાંત સમારોહ પૂર્વે ભારતના ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિએ એનડીડીબી દ્વારા ટેકનિકલ કન્સલ્ટન્સીના ધોરણે બાંધવામાં આવેલ 126 રૂમની હોસ્ટેલ બ્લોકનું પણ ઉદ્ઘાટન કર્યું, જેમાં વિદ્યાર્થીઓના આરામ અને સુખાકારી માટે આધુનિક સુવિધાઓ છે. બાદમાં તેમણે ડોક્ટર મિનેશ શાહ અને ડોક્ટર ઉમાકાંત દાસ સાથે IRMA કેમ્પસની મુલાકાત લીધી હતી. ડોક્ટર મિનેશ શાહે જણાવ્યું હતું કે આત્મનિર્ભર ભારત, Make in India, White Revolution 2.0 વગેરે તરફની દ્રષ્ટિએ ગ્રામીણ વ્યવસ્થાપન વ્યાવસાયિકો માટે વધુ માર્ગો ખુલ્યા છે અને ગ્રામીણ ભારત આજે ખાદ્ય સુરક્ષા, મહિલા સશક્તિકરણ, તકનીકી નવીનતાઓ, એન્ટરપ્રાઇઝ અને ઉદ્યોગ સાહસિક વિકાસ તરફ કામ કરવાની પૂર્તિ આપતા પરિવર્તનના માર્ગો પર છે. દીક્ષાંત સમારોહમાં 303 વિદ્યાર્થીઓએ પદવીઓ પ્રાપ્ત કરી હતી. 265 વિદ્યાર્થીઓએ પીજીડીએમ ડિગ્રી પ્રાપ્ત કરી હતી, જ્યારે બાકીના 37 વિદ્યાર્થીઓએ પીજીડીએમ એક્ઝિક્યુટિવ ડિગ્રીઓ એનાયત કરવામાં આવી હતી. એક વિદ્યાર્થીએ Fellow Program in Management RM માટે ડિગ્રી મેળવી. આઈઆરએમએની 43મી બેચના વિદ્યાર્થીઓને પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં વાર્ષિક રૂપિયા 14,14,000ની સરેરાશ પેકેજ અને વાર્ષિક 15 લાખના સરેરાશ પેકેજ સાથે મૂકવામાં આવ્યા છે.
कहा, यहाँ आके इन बच्चों के साथ थोड़ा समय बिताने के बाद, इंस्टीट्यूशन को प्रगति देखने के बाद मन में और भी आनंद आया, उत्साह आया। भाई, सचमुच में खुश हूँ। Thank you very much. नमस्कार।